નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ચેપ્ટર નંબર 6માં પ્રમેય 6.2 જોઈશું. વિધાન છે, જો રેખાઓ એક જ રેખાને સમાંતર હોય, બરોબર, તો પરસ્પર સમાંતર હોય છે તે સાબિત કરવાનું છે. મતલબ જે રેખાઓ એક જ રેખાને સમાંતર હોય તે રેખાઓ પરસ્પર સમાંતર હોય છે. તો અહીંયા આપણે જોઈએ, આ રેખા એલ જે છે એને સમાંતર એમ રેખા છે અને આ જે એલ રેખા છે એને સમાંતર એન રેખા છે. તો મિત્રો, અહીંયા પક્ષમાં લખીએ તો વધારે સમજ પડશે કે અહીં શું આપેલું છે
કે એમ સમાંતર એલ અને એન સમાંતર એલ
છે. કહેવાનો મતલબ આ જે એમ રેખા છે એલને સમાંતર છે અને આ એન રેખા છે એ એલને સમાંતર છે. તો સાબિત શું કરવાનું છે કે એમ અને એન બંને પણ એકબીજાને સમાંતર છે એ સાબિત કરવાનું છે. તો લખશું સાધ્યમાં કે એમ સમાંતર સાબિત કરવાનું છે.
એન
ત્યારબાદ પક્ષ સ્વાધ્યાય થઈ ગયું. હવે આવશે આપણે પ્રમેયની આકૃતિ જે પાસે દોરી છે અને ત્યારબાદ આવશે પ્રમેયની સાબિતી. તો જોઈએ સાબિતી આપણે કે અહીંયા દેખો, ત્રણ રેખાઓ આપી છે, એલ, એમ અને એન, અને એની છેદિકા છે ટી રેખા છે, બરોબર. હવે આપણને પક્ષમાં શું કીધું છે કે એમ અને એલ શું છે? તો કે બંને સમાંતર રેખાઓ છે અને એની છેદિકા કોણ છે? ટી છે. તો લખીએ કે અહીં
એમ સમાંતર એલની
છેદિકા ટી છે અથવા રેખા ટી છે. માટે અહીંયા જો આ ખૂણા જે બે પડે છે, આ સમાંતર રેખાઓ અને છેદિકાથી બનતા આ જે બે ખૂણા, એક અંદરનો ખૂણો અને એક બહારનો ખૂણો છેદિકાની એક જ તરફના, બરોબર, તે શું થાય? અને આ પાછા રૈખિક જોડના ખૂણા પણ નથી, બરોબર, આ રૈખિક જોડના ખૂણા નથી, એક અંદર બહારનો ખૂણો અને એક અંદરનો ખૂણો. એ કયો ખૂણો થશે? તો કે અનુકોણની જોડ, બરોબર. અનુકોણની જોડ કેવી હોય? સમાન હોય. માટે અહીંયા લખશું, માટે ખૂણો 1 બરાબર ખૂણો 2 શું થાય? તો કે અનુકોણની જોડ, બરોબર, અનુકોણની જોડ આ રીતે લખ્યું છે અને આપણે આપશું 1 નંબર. તે રીતે બીજું શું આપ્યું? એન સમાંતર એલ છે, એની છેદિકા કોણ છે? ટી છે, અને એનાથી બનતા ખૂણો 1 અને ખૂણો 3, અત્યારમાં નથી, વચ્ચે ભૂલી જાઓ. એલ અને એન સમાંતર છે અને એની છેદિકા ટી છે, તો આ બંને પણ શું થશે? સેમ અનુકોણની જોડ થશે, એક અંદરનો અને એક બહારનો ખૂણો, એટલે એ પણ કેવા થશે? સમાન થશે. તો લખશું તે જ રીતે એન સમાંતર એલની છેદિકા છેદિકા ટી છે, બરોબર, રેખા ટી છે. માટે ખૂણો 1 બરાબર ખૂણો 3. આ શું થશે? અનુકોણની જોડ થશે. આને આપણે આપીશું 2 નંબર. હવે તમે અહીંયા જોઈ શકો છો કે ખૂણા 1 બરાબર ખૂણો 2 છે, ખૂણા 1 બરાબર ખૂણો 3 છે. તો બંને બાજુ સરખી છે, તો 2 અને 3 પણ કેવા થશે? સરખા થશે. તો લખશું કે અહીંયા 1 અને 2 પરથી ખૂણો 2 બરાબર ખૂણો 3 થાય, બરોબર. માટે હવે આપણે લખી શકીએ કે જો અહીંયા ખૂણો 2 અને ખૂણો 3 સરખા હોય, બરોબર મિત્રો, ખૂણો 2 અને ખૂણો 3 સરખા હોય, તો જે રીતે આપણે અહીંયા આમ કરતા હતા કે ભાઈ આ એમ અને એલ સમાંતર છે અને આ એની છેદિકાથી બનતા અનુકોણની જોડ કેવી છે? સમાન હોય, બરોબર, એ આપણે લખતા હતા. તો હવે અહીંયા ખૂણો 2 અને ખૂણો 3 સમાન છે, તો આ બે રેખાઓ સમાંતર સમાન હોય તો આ બંને સમાંતર રેખાઓ થશે એમ અને એલ, બરોબર. તો લખશું કે માટે ખૂણો 2 બરાબર ખૂણો 3 એ અનુકોણની જોડ સમાન હોવાથી, બરોબર, સમાન હોવાથી એમ સમાંતર એન છે તેમ કહેવાય, અથવા તેમ એમ સમાંતર એન થાય, જે લખો એ મિત્રો ચાલશે. તો મિત્રો અહીંયા આપણો પ્રમેય 6.2 પૂર્ણ થાય છે. આભાર મિત્રો.